હા એ તેમાં કેતો તો એટલે મારે મને લોહી ઉકળી ગયું તું પણ હવે કીધું આપણે બઉ પરિચય નઈ નામ ની વાત મુ હું ઉતરું હા મનસુખભાઈ રાઠોડ બોલો સાહેબ હાજી હવે સાહેબ મારે એક પ્રશ્ન તમને પૂછવો છે કેમ થી બોલો હા એ બધું હું તમને કઉ પેલા પેલા કયો પછી બધું હા હા આપડે તો ભાઈ તરીકે વાત કરવાની આપડે કોઈ ની સલાહ કે કોઈ દાદા નામ ઠામ કાઈક મારે તમે સીધું દયો ને બધું પછી એમ મને તમે નામ ઠામ કાઈક દયો કે હું ફલાણા ગામ થી બોલું છું હું બધું જ તમને આપું મારું નામ ધામ કઈએ હાલો હાલો ક્યારે આજ છો આજ હાલ જ આપું સાહેબ હા હું મારું મૂળ વતન ગામ રનોડા હમ ધોળકા તાલુકા માં હાલ અમદાવાદ રયો છો ના ના સાહેબ હું ધોળકા જ રહું ખોટું કઈ બોલવામાં ના આવતું ને આપડે કોઈ વિરોધની વાત નથી પણ હમણાં તમારો એક વિડીયો ચાલુ હતો ને એમાં એક ભાઈ તમને જે રાઠોડ તરીકે જે બધી વાતો કરતો હતો ને એટલે હું પોતે રાઠોડ જ છું સાંભળો એટલે એ લોકો ને એવું કેવાનું કે જે રાઠોડ કોમ જેટલી આવે ને હા હલો એ બધા ક્ષત્રિયો ગણાય કઈ તો બધી આ બીજી આડી અવડી વાતો ના કર મારા જે હોય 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 કે કે કોઈ કોઈ દરબાર બી હું રાઠોડ જ છું ને મારા ગામમાં ત્રણ જાતના લોકો છે ને આખું ગામ રાઠોડ જ છે દરબાર રાઠોડ પરવાડ રાઠોડ દઈ બીજી કોમ બે ત્રણ જાત છે બધા રાઠોડ જ છે એમાં કોઈ દલિત આવે ને આ આવે ને એવું બધું કશું આવતું નથી ને હું પોતે ભરવાડ છું એવી કોઈ વાત માનતો નહી સાહેબ સાંભળો છો હું જાતે ભરવાડ છું અને મારી અટક રાઠોડ છે પેલો રાઠોડ રાઠોડ ની વાત તમને કરતો હતો ને એટલે એને કેવો ને તું હજુ રાઠોડ નો ઈતિહાસ જાણતો નથી એ ભાઈ જે કોઈ બી તમને કઈ કહે ને એને એવું કેવાય તું રાઠોડ નો ઈતિહાસ નહી જાણવું હું પોતે ભરવાડ છું અને મારી અટક રાઠોડ છે બરાબર એટલે હવે હું મને કોઈ રાઠોડ છે છે અને કેમ પડ્યું તારે કઈ તારે જાણવાની જરૂર હોતી નથી મારા ભાઈ એટલે આ જે રાઠોડ શબ્દ કઈ અમુક માણસો નહી તમને બધું અવળું બોલતા હોય છે એનો મને બહુ વિરોધ છે તમને બોલે એનો બીજી વાતમાં આપણે ઉતરવાના નથી એટલે રાઠોડ શું છે એ લોકોને ખબર પડતી નથી આજે તમે રાઠોડ હું રાઠોડ આપડે બે ભાઈ સાંભળો હું ભલે હું ભલે ભરવા રહ્યો તમે કોણ છે તો મને ખબર નથી ભાઈ પણ રાઠોડ શબ્દ જે આવતો હોય ને આપણી અંદર આપણી જ્ઞાતિમાં એ કોઈ પણ માણસ હોય નાનાથી માંડીને હોય કે કોઈ બી એક્સ હોય ચાવડા કેમ પાડ્યા એ બધા એક જ હોય છે સાંભળી લો બરાબર એટલે રાઠોડ ની વાત આવે એટલે મને થોડોક ગુસ્સો આવે છે આ લોકો અમુક વસ્તુ નહીં પૂછતા રાઠોડ એટલે કોણ એટલે ભાઈ અમે રાઠોડ જ છીએ સર પણ હવે તમને એ લોકો ની સમજ ના પડે કેવી રીત થયા છે ભાઈ એટલે રાઠોડ કેવી રીતે ખબર નહિ અમે તો રાઠોડ છીએ અસલ ઉદયસિંહના વંશના છીએ ભલે અમે ગમે તે હોય ભરવાડ હોય કે દલિત હોય કે ભંગી હોય કોઈ બી હોય પણ એનાથી આ શબ્દ વપરાતો નથી કોઈ પણ માણસ થી ભાઈ ઓકે ઓકે સાચી મને એ વાત થી બઉ નફરત છે કોઈ પણ માણસ હોય ભાઈ એનો ક્યારે મળ્યો હોય આવી કોઈ ઉપનામ મળ્યું ના હોય ને કોઈ વસ્તુ ના હું ભરવાડસુન રાઠોડ ક્યાંથી આવ્યો મને કોઈક એમ કે તું ભરવાડસુન રાઠોડ એટલે હું અસલ ક્ષત્રિય છું આ તો ભરવડ બને નકલી ભરવડ બનેલા છે અમે નકલી ભરવડ બનેલા છીએ આપડે બધા અસલ છત્રીય છે પણ ફરગતમાં માં આ બધું વસ્તુ બનેલી પણ ને ખબર પડતી નહીં આ હું મારું મગજ જે કહે છે પ્રમાણે વાત કરું છું કે જાતિ વિશે કોઈ પૂછે ને એને મને બહુ તકલીફ થાય છે ભાઈ હવે હું તમને એમ કઉ તમે રાઠોડ છો તમે રાઠોડ કે રાઠોડ છે એટલે રાઠોડ જો એમાં એમ એવું કઈ હોતું નથી ભાઈ કે દરબાર જ રાઠોડ હોય ભાઈ એવું કઈ હોય નહિ દરબાર રાઠોડ હોય હા બધી જ્ઞાતિ માં રાઠોડ આવે એટલે આપણે કોઈ રાઠોડ જ્ઞાતિ કે આપડે સરખા તમને વાગે તો મને વાગે તો નીકળે ભાઈ આમાં કોઈ જુદું છે જ નહીં હું જાતે ભરવાડ છું અને આવી બધી વાતો નહી માનતો મારે એક વખત તમારું સરનામું લઈ મળવા આવું છે બીજી ચર્ચા આપડે કોઈ

ફરવાડ છું મારી રાઠોડ છે હું એમ કોક રાઠોડ છું એટલે મને એમ કે રાઠોડ જુકાનો હાલે એના માટે દુકાનો બરાબર છે પણ મારે તમને નીચું દેખાડવાનો પ્રયત્ન મારાથી કરાય નહીં કોઈ બી મોટો દાદા હોય કે મોટો મિનિસ્ટર હોય કે મોટો બાપુ હોય કે મોટો ગમે તે હોય એના મોભો માન મર્યાદા આપવી પડે સાંભળો આપડે બધા એક સરખા ભગવાન કોઈ કાળા હોય કોઈ ધોળા પણ તમને વાગે તો લોહી નીકળે ને મના વાગે તો લોહી નીકળે તો બધા લોહી એક જ છે ભાઈ એટલે આ વસ્તુ જે રાઠોડ તરીકે હમણાં ભાઈ વિડીયો તમારી અંગત કોઈ વાત કરતો હમણાં થોડી વાર સાંભળ્યો રાઠોડ કેમ રાઠોડ છે હા એ તેમાં કેતો તો એટલે મારે મને લોહી ગયું પણ હવે કીધું આપડે બઉ પરિચય નહીં એ બધી ચર્ચા કરતો મેં બધું બઉ સાંભળ્યું પણ હવે બહુ ચર્ચા અત્યારે કઈ કરવી નહીં મારે ટાઈમ કાઢી તમારી કને બે કલાક નું બેસવાય આવું છે મને તમારું દિમાગ બહુ ગમે હું જાતે ભરવાડ જ છું પ્યોર ઓકે ઓકે મારો નંબર સર મારા લુ કર બાપા ના કે છો ભાઈ કહો મારી વાત સાંભળો હું તમારાથી નાનું હોય વડીલ તમારી કેટલી ઉમર છે મારી ઉમર પિસ્તાલીસ વર્ષ મારી ચાલીસ છે હા પણ ભલે આપડો ભાઈ કેવાય બાપા ના કેવાય આપડે તમે રાઠોડ છો હું राठौड़ છું આપડો ભાઈ તરીકે વ્યવહાર કરાય હવે અ ભાઈ મતલબ એવો છે કે અમે જો વર્ણ વ્યવસ્થા અમે માનતા જ નથી અમે કોઈ જાતિ જાતિની અમારી અરે લેવડદેવડ અમે નથી કેમકે અમારે સબ જાતિ એક સમાન હું એ તમારી લાઈ હું તમારી વાત હું સહમત હું હું એ રીતે માણસ હું કોઈ કોઈ હા આવે ને 7 તારીખ 7 12 આવે 7 તારીખ હા જે આપડા સનાતન ધર્મ ના ભજનો ગયા ગઢવીયારે પછી પ્રાણલાલ વ્યાસ તમને કહું કાલદાસ બાપુ પ્રફુલ દવે હેમંત ચૌહાણ આવા બધા કલાકારો સાથે બેન્જો વગાડ્યો ને એ માણસ ની અત્યારે પરિસ્થિતિ ખરાબ છે મતલબ હવે એને કોઈ એની કુટે હોય કે જે હોય તે આપડે ની ખ્યાલ

રામોજ નામોદ તાલુકો કોટલા સાંગાણી જીલો રાજકોટ રામો રામ રામદા સાત રોદાસ આશ્રમ ની અંદર ગોંડલ થી અવાય ને ગોંડલ થી અવાય અને તમારે માંથી આવો ને તો અહીંયા થી પાળીયાત આવે હા એ તો મને ખબર હું તો બોટાદ સુધી બસ બસ પણ આ ગોંડલ થી શું અહીંથી આપડે સીધા રાજકોટ લગે તો રાજકોટ ગોંડલ આવે ઓકે સર ઓકે ઓકે કઈ તારીખ છે આપડે સાત બાર સાત તારીખ સાત બાર સાત બાર લખી લીધું સાહેબ ચોક્કસ હાજરી આપીશું ઓકે હા મારા લાયક કઈ કામ મારો નંબર યાદ કરી લેજો હા હું લખી નાખું છું વાઘાભાઈ હા હાજી મારું આખું નામ વાઘાભાઈ મેરાભાઈ ભરવા રાઠોડ ઓકે ઓકે દાદા ના કેશો ભાઈ માનવાચક શબ્દની તમારી વાત સાચી છે પણ આપડે ભાઈ થઈ પણ અમારે આમાં શું છે કે અમારે એક ફોન ની અંદર એક પ્રોટોકોલ હોય છે હા એ તમારી વાત મર્યાદા કોઈ સંજોગો અધિકારી બુદ્ધિમૂર્તિ એ ફોન કરેલો હોય તો અમારો પ્રોટોકોલ કેમ કે ફોન ની અંદર અમને દેખાતો નથી હા એ તો ના દેખાય સામે જે સામે વ્યક્તિ એને પ્રોટોકોલ થી મર્યાદા આપવી એ અમારા સંસ્કાર છે વાત તમારી સાચી છે સાહેબ પણ હવે હું તમારા કરતા થોડો ઘણો બે વર્ષ મોટો પાંચ વર્ષ ભલે ભલે એનો વાંધો નહીં પણ આજે માનવાચક શબ્દથી મારે તમને બોલાવવા એ મારી ફરજ બને છે નહીં નહીં બરાબર સાહેબ હા હા ઓ ભાઈ એમ